Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મેથીમાં એક વાટકી બાજરીનો લોટ નાખી અને બનાવો એકદમ યુનિક અને ટેસ્ટી નાસ્તો. અને આ નાસ્તાની ખાસિયત એ છે કે આ નાસ્તામાં આપણે બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો. અને બીજું કે આ નાસ્તો તમે ત્રણથી ચાર દિવસ સુધી સારો રાખી શકશો અને આ નાસ્તો નાના મોટા બધાને ખૂબ ખાવાનું પસંદ આવશે અને એકદમ પોસો રૂ જેવો બની અને તૈયાર થશે. તો તેના માટે અહીંયા મેં પચાસ ગ્રામ જેટલી લીધી છે લીલી મેથી. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ રેસીપી બનાવવાની હોય તે પ્રમાણે તમે મેથી પ્લસ કે માઇનસ કરી શકો છો. તો આ મેથીને આપણે થોડી સમારી લઈશું, વધારે ઝીણી નથી સમારવાની. આ રીતે આપણે થોડી સમારવાની છે.
તો વીડિયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો અહીંયા આપણે મેથીને આ રીતે થોડી આખા ભાખી કટ કરી નાખી છે. આખા ભાખી મતલબ મીડિયમ ઝીણી. આને આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ લઈ લઈશું થોડા લીલા ધાણા, તેને પણ આપણે ઝીણા કટ કરી લઈશું. તો આ રીતે આપણે ધાણાને પણ કટ કરી નાખ્યા છે. ધાણાને આપણે મેથીની અંદર એડ કરી દઈશું. તો આ રેસીપી છે ને શિયાળામાં ખાવાની ખૂબ મજા પડે. હવે આપણે ધાણા અને મેથીને સરસ રીતે વોશ કરી નાખીશું. તો અહીંયા આપણે સરસ રીતે મેથી અને ધાણાને વોશ કરી નાખ્યા છે, જેથી ધૂળ રસકણ જે કાંઈ સોટ્યા હોય તે દૂર થઈ જાય. તો હવે આપણે લઈ લઈશું એક વાટકી જેટલો બાજરીનો લોટ, તેને આપણે એડ કરી દઈશું બાઉલમાં. એક વાટકી બાજરીના લોટની સામે આપણે એક વાટકી લઈ લઈશું રોટલીનો ઝીણો લોટ, જે આપણે રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ તે લેવાનો છે. એકદમ ઝીણો લોટ આવે છે તે, કારણ કે બાજરીના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, એટલે આપણે એક વાટકી ઘઉંનો રોટલીનો ઝીણો લોટ એડ કરવાનો. ત્યારબાદ એક ચમચી જેટલા લઈ લઈશું આપણે લસણ અને મરચાંની પેસ્ટ. તમે જો આદુ મરચાં અને લસણની પેસ્ટ ભાવતી હોય તો તમે આદુ મરચાં અને લસણની પણ પેસ્ટ એડ કરી શકો છો, એક વાટકી જેટલું.
એકવાર.
એક ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. તમે જો ગરમ મસાલો પસંદ હોય તો એડ કરવાનો, નહીં તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ગરમ મસાલો એડ કરવાથી નાસ્તો એકદમ ટેસ્ટી બને છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો આપણે લઈ લઈશું મરીનો પાવડર. તમે જે પ્રમાણે તીખું ખાવાનું પસંદ કરતા હોય તે પ્રમાણે તમે મરીનો પાવડર એડ કરી શકો છો. એક ચમચી જેટલો આપણે લઈ લઈશું આમચૂર પાવડર. ખટાશની જગ્યાએ તમારે લીંબુ નહીં લેવાનું, આમચૂર પાવડર લેવાનો. અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું, પચવામાં સરળ પડે. તો હવે અહીંયા મેં એક ચમચી જેટલો ગોળ લીધો હતો, તેમાં મેં પાણી એડ કર્યું છે. હવે આ ગોળનું આપણે પાણી કરી નાખવાનું. આ રીતે આપણે ગોળને ઓગળવા માટે રાખી દઈશું. તો અહીંયા ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આ ગોળનું પાણી આપણે બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલા એડ કર્યા બાદ આપણે લઈ લઈશું મોળું દહીં. તો આ રેસીપીની અંદર આપણે પાણીનો યુઝ બિલકુલ નથી કરવાનો, આપણે લોટ બાંધવામાં દહીંનો જ ઉપયોગ કરવાનો છે. પહેલાં આપણે થોડું દહીં એડ કરી દઈશું.
હવે આપણે મિક્સ કરી દઈશું. જો અહીંયા આપણો લોટ સરસ બંધાવા લાગ્યો છે અને દહીં મારે એક વાટકીની જરૂર પડી છે. જેટલું મેં દહીં લીધું હતું એટલું જ દહીં મેં આમાં એડ કર્યું છે, વધારે દહીં નથી એડ કર્યું. તો જો અહીંયા આપણે રોટલી જેવો લોટ બાંધી અને સરસ તૈયાર કરી નાખ્યો છે. જો આપણે લોટની થિકનેસ આ રીતે રાખીશું. ઉપરથી થોડોક તેલવાળો હાથ કરી અને લગાડી દેવાનો. હવે આપણે આના નાના નાના ગોયણા તૈયાર કરી લઈશું. હવે આના આપણે આ રીતે નાના નાના ગોયણા તૈયાર કરી લઈશું. હવે આ ગોયણાને આપણે સાઈડમાં રાખી દઈશું અને લઈ લઈશું આપણે વેલણ પાટલી. હવે ગોયણાને આપણે લોટવાળો કરી લઈશું. અટામણમાં મેં ઘઉંનો લોટ જ લીધો છે. હવે આપણે આને હવે હાથે વણી લઈશું, કારણ કે આમાં આપણે બાજરીનો લોટ એડ કર્યો છે એટલે થોડું ફાટવા કરે. તો આ નાસ્તો ખાવામાં બહુ સરસ પોસો બનશે અને આ નાસ્તાને તમે ત્રણથી ચાર દિવસ સુધી સારો રાખી શકો છો. આને આપણે શેકી લઈશું. જો આપણે આની થિકનેસ આપણે આ રીતની રાખીશું. તો અહીંયા મેં સાઈડમાં તવાને તપવા માટે રાખી દીધો હતો. તો અત્યારે મેં નોનસ્ટિકનો તવો લીધો છે, તમે નોનસ્ટિકની જગ્યાએ લોખંડનો પણ લઈ શકો છો. જો તવો છે તે સરસ તપી ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. તેમાં આપણે નાસ્તો એડ કરી દઈશું. ઉપરથી પણ થોડું તેલ લગાડી દઈશું. તમે જો ઘીમાં શેકેલા પસંદ હોય તો તમે ઘી લઈ શકો છો, પણ અત્યારે મેં તેલ લીધું છે. તો આ નાસ્તો તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે આપણે પલટાવી લઈશું. તો આ નાસ્તાની અંદર આપણે ગોળનું પાણી અને દહીં એડ કર્યું છે, એટલે આ નાસ્તાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે છે. તમે ખાતા નહીં ધરાવો એટલો ટેસ્ટી બનશે. તમે ચોક્કસથી આ નાસ્તો બનાવી અને ટ્રાય કરજો, બહુ સરસ બની અને તૈયાર થશે. તો અહીંયા તૈયાર છે આપણો બાજરી મેથીનો નાસ્તો. તો આપણે સેમ પ્રોસેસથી બીજો નાસ્તો પણ વણી લઈશું. તો આ રીતે આપણે અલટાવી પલટાવી અને બધો જ નાસ્તો તૈયાર કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણો બાજરી અને મેથીનો નાસ્તો. તો ફ્રેન્ડ, તમે આ નાસ્તાને શું કહો છો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. જો કેટલો સરસ બન્યો છે, એકદમ પોસો રૂ જેવો, બિલકુલ ઓઇલ ફ્રી. તો મારી આવી જ નવી નવી રેસીપી શીખવા માટે jay ma Annapurna kitchen ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુ વધુ શેર કરજો. તો આ નાસ્તો તમે દહીં સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો, ટમેટા કેચઅપ સાથે ખાઈ શકો છો, કોઈ પણ સાથે ખાઈ શકો છો. બહુ સરસ ટેસ્ટી લાગશે. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપી શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.